તમે રમતગમતની મોટી મોટી વાતો કરો છો કે રમશે ગુજરાત, જીતશે ગુજરાત, આવા ઢસડા છે. આ vyayam શિક્ષકો છે જે એને રમાડવા માટેના તે શિક્ષકો બધા શિક્ષકને લાયક ડિગ્રી કરી છે. એ લોકો ડિગ્રી લીધા પછી ક્યાં જશે? સરકારે પરીક્ષા લીધી, સરકાર માન્ય પરીક્ષા લીધી છે. એ પરીક્ષા લઈને પણ સરકાર જો નથી ભરતી કરવી તો કેમ અમારી પરીક્ષા લીધી?
અમારે ઉંમરનો વધારો જોતો હતો અને આ લોકોએ અમને કરાર ઉપર જે vyayam શિક્ષક ખેલ સહાયકની ભરતી કરી એમાં એમને વધારો આપ્યો. અમારે એની અંદર વધારો જોતો જ નથી, અમારે કાયમી vyayam શિક્ષક જ જોઈએ છે.
કે 1થી 8ની અંદર પ્રાથમિક શાળાની અંદર vyayam શિક્ષકની ભરતી કરે કાયમી ધોરણે. બસ, નહીં કરે તો જે રીતે અમે આ ગાંધીનગર અહીંયા આવ્યા છીએ એ રીતે અમારું આંદોલન હજી પણ ચાલુ રહેશે.
નહીં કરે તો?
ત્યાં સુધી અમે ગાંધીનગર છોડવા નથી. અમે પોલીસને પણ નમ્ર વિનંતી કરીએ, તમે તો તમારું કામ કરો, અમે અમારું કામ કરીએ.
શિક્ષણ મંત્રી અને ખેલ મંત્રી હર્ષ સંઘવી સાહેબ બધા જ મોટા મોટા તાયફા કરે છે અને જ્યારે રમશે ગુજરાત જીતશે ગુજરાતના નારા સાથે એ બધું કહે છે. જ્યારે શાળાની અંદર જ્યારે પ્રાથમિક ધોરણમાં જો કાયમી vyayam શિક્ષક જ નહીં હોય તો આગળ જઈ અને આ રમતનું મહત્ત્વ શું છે એ ખ્યાલ કોઈ ખબર નહીં પડે.
છેલ્લા 15 દિવસથી અમારી આ 17મો દિવસ છે, તો અમારી માંગ કોઈ સાંભળવા તૈયાર નથી. તો અમારી બસ સરકારને નમ્ર વિનંતી કે કાયમી ભરતી કરો vyayam શિક્ષકની.
500-600 જણાને અટકાયત કરવામાં આવી છે અને બીજા અમે 500-600 જણા હજી બહાર છીએ અમે હજી.
અને તમે ન્યૂઝમાં જોયું છે અમરેલીમાં છોકરાઓ કેમ બ્લેડ મારી? કારણ કે એ લોકો ડિસિપ્લિન નથી. બીજી વસ્તુ કે એ લોકો રમતના મેદાનમાં નથી જતા, એ લોકો મોબાઈલમાં મચડે છે. હવે મોબાઈલમાં મચડે છે એટલે મગજ એમનું મોબાઈલ જેવું થઈ જાય. મોબાઈલમાં જે ટાસ્ક આપવામાં મોદી સાહેબ નથી, મોદી સાહેબે જો આવું કહેતા હોય કે રમત ગમત એ એક વિષય છે, ખાલી ખેલકૂદનું મેદાનનું ખાલી નથી, તો આ ગુજરાત સરકાર કેમ નથી સાંભળતું?
અમે અમારા ઘરને ઘણું બધું કોમ્પ્રોમાઇઝ કરીને આવીએ છીએ. અમને ઘણી તકલીફો પડે છે ઘરેથી આવવામાં.
બસ આ જ અમારી માંગણી છે. અને આટલા વર્ષોથી ભરતી નથી થઈ તો જે લોકો 15 વર્ષથી ભરતીમાં નથી રહી શકે એ લોકો ઉંમરનો પણ પ્રશ્ન છે. આ પ્રશ્ન એક અમારો સોલ્વ કરો, અમારે સરકારને વિનંતી છે. બસ આ જ વિનંતી છે.
નમસ્કાર, ગાંધીનગરમાં હું ઊભી છું અને મારી પાછળ જેટલા લોકો દેખાઈ રહ્યા છે એ બધા જ વ્યાયામના શિક્ષકો છે. છેલ્લા કેટલાય સમયથી એ લોકો આંદોલન કરી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે, પોતાની માંગણી સાથે ગાંધીનગરમાં આવે છે, એમની અટકાયત કરી દેવામાં આવે છે. આજે જ્યારે એ સચિવાલય જતા હતા એની વચ્ચે જ એ બધાની અટકાયત કરી દેવામાં આવી. વિરોધ પ્રદર્શન કરતા હતા તો એમને ટીંગાટોળી કરી અને ફરી એકવાર રસ્તા પર ઢસડી અને એમને પોલીસે પકડી લીધા. જેટલા લોકો બાકી રહ્યા છે એ લોકો સાથે વાત કરવી છે કે જ્યારે પણ વિરોધ કરવા માટે કોઈ આવે છે તો એમની સાથે આવો વ્યવહાર કેમ થાય છે? આજે બહુ જ મોટી સંખ્યામાં બધા જ વ્યાયામના શિક્ષકો ભેગા થયા. માંગણી એક જ છે, 15 દિવસથી એ જ વાત ચાલી રહી છે. આજે ક્યાં જઈ રહ્યા હતા અને આજે પણ અટકાયત કરવામાં આવી તો એ લોકોને ઢસડવામાં આવ્યા, પોલીસે વ્યવહાર સરખો નથી કર્યો, એવા વીડિયો સામે આવ્યા છે.
અમે સચિવાલય જઈ રહ્યા હતા, કારણ કે અમારી માંગણી છેલ્લા 15 દિવસથી અમે અહીંયા છીએ. આજે અમારો 16મો દિવસ છે.
આજે 16મો દિવસ છે અને અમે લોકો છેલ્લા 15 વર્ષથી અમારી vyayam શિક્ષકોની કાયમી ધોરણે ભરતી નથી થઈ.
હા.
એ ભરતી કરાવવા માટે અમે લોકો ગયા હતા. તો એ લોકો અમારી કોઈ, અમે આટલા દિવસથી બેઠા, અમને કોઈ પણ એવું કહેવા આશ્વાસન દેવા પણ નથી આવ્યા કે ભાઈ તમારું કરશું, તમારું થઈ ગયું છે.
હમ
કોઈ વસ્તુ અમારા કોઈ કાન જ દેતું નથી કોઈ વાતમાં. એટલે પછી અમે લોકો અંતે પછી ત્યાં ગયા. અમને એવો શોખ નથી થતો. અમે સરકારના જ વિદ્યાર્થીઓ છે. સરકાર અમારે કોઈ સરકાર હારે કોઈ વિરોધ નથી. અમારે ખાલી એટલું જ છે કે ભાઈ તમે અમને અમારો ન્યાય આપો. છેલ્લા 15 વર્ષથી તમે vyayam શિક્ષકોની ભરતી નથી કરતા. તમે રમતગમતની મોટી મોટી વાતો કરો છો કે રમશે ગુજરાત, જીતશે ગુજરાત, આવા ઢસડા છે. આ vyayam શિક્ષકો છે જેને રમાડવા માટેના જે શિક્ષકો બધા શિક્ષકને લાયક ડિગ્રી કરી છે, એ લોકો ડિગ્રી લીધા પછી ક્યાં જશે?
હમ
સરકારે પરીક્ષા લીધી, સરકાર માન્ય પરીક્ષા લીધી છે. એ પરીક્ષા લઈને પણ સરકાર જો નથી ભરતી કરવી તો કેમ અમારી પરીક્ષા લીધી? અને અમારે કેમ અમારી આ બધી યુનિવર્સિટીઓ જે સ્પોર્ટ્સના મોટા મોટા કોમ્પ્લેક્સો ખોલે છે, સ્પોર્ટ્સ યુનિવર્સિટીઓ ખોલે છે, ઉદ્ઘાટનો કરે છે, તો આ બધું બંધ કરી દો. કારણ કે તો તમારે ભરતી જ ના કરવી હોય તો એ શિક્ષણ મેળવવાનું અમારે કામ શું છે? આ શિક્ષણ મેળવીને જો અમારા સરકાર પાસે 15-15 દિવસથી અમારા 20, 16-16 દિવસથી જો અમારે માંગણી કરવા માટે ઢસડાવવું પડતું હોય, રોજ પોલીસ અમને ડિટેન કરે, અમારા માણસોને વાગે, અમે પગે લાગી ગયા, અમારે કોઈ હારે વિરોધ નથી. અમને પ્લીઝ અમારો હક આપો. અમે સરકાર હારે અમારો કોઈ વિરોધ નથી. અમે સરકારને પણ એમ કહેવા માગીએ છીએ કે અમારે તમારા જોડે કોઈ વિરોધ નથી, બસ અમારી માંગણી પૂરી કરો. અમારી માંગણી એટલી જ છે કે અમારી સરકારી પ્રાથમિક શાળાઓમાં કાયમી vyayam શિક્ષકની ભરતી કરો. બસ આ જ અમારી માંગણી છે. અને આટલા વર્ષોથી ભરતી નથી થઈ તો જે લોકો 15 વર્ષથી ભરતીમાં નથી રહી શકે એ લોકો ઉંમરનો પણ પ્રશ્ન છે. આ પ્રશ્ન એક અમારો સોલ્વ કરો, અમારે સરકારને વિનંતી છે. બસ આ જ વિનંતી છે.
અચ્છા, 16-16 દિવસથી જ્યારે તમે આંદોલન કરતા હોય અને જ્યારે આંદોલનની શરૂઆત થઈ ત્યારે જ મેં લોકોની વાત સાંભળી હતી. પછી સરકારે નિર્ણય લીધો, શિક્ષણ મંત્રીએ એવું કીધું કે ઉંમર અમે વધારી દઈશું, 38થી 40 કરી દીધી, પણ કાયમી ભરતી નહીં. તો આંદોલન કરવા માટે વિદ્યાર્થીઓ અહીંયા આવે, એમની માંગ સ્વીકારવામાં ના આવે, સંવાદ કરવામાં ના આવે, તો એક દિવસ તો એ પણ કંટાળે કે નહીં?
બેન, JAMAWATના માધ્યમથી એટલું જ કહેવા માગું છું કે સરકારને જ્યારે અમે 17 તારીખથી સતત આંદોલનમાં ઉપર ઉતરેલા છીએ ત્યારે અમે એક જ માગણી કરી હતી એમની આગળ કે અમારે કાયમિક vyayam શિક્ષકની ભરતી કરવાની છે. જ્યારે એમને એક અમને લોલીપોપ આપી દીધું કે એની અંદર કરારની અંદર એમને 2 વર્ષનો ઉમેરો કર્યો. અમારે 2 વર્ષનો ઉમેરો કરારમાં નહોતો જોતો, અમારે કાયમિક vyayam શિક્ષકની ભરતી થાય એની અંદર અમારે ઉંમરનો વધારો જોતો હતો. અને આ લોકોએ અમને કરાર ઉપર જે vyayam શિક્ષક ખેલ સહાયકની ભરતી કરી એમાં એમને વધારો આપ્યો. અમારે એની અંદર વધારો જોતો જ નથી, અમારે કાયમિક vyayam શિક્ષક જ જોઈએ છે. જ્યારે આપણા અત્યારે 15 વર્ષથી કેન્દ્રમાં ભાજપની સરકાર છે, મોદી સાહેબ પોતે ગૃહમંત્રીએ પણ ગુજરાતના છે, જે અમિત શાહ સાહેબ, અને ખેલ મંત્રી પણ ગુજરાતના જ છે, જે મનસુખભાઈ માંડવિયા. જ્યારે અહીંયા કણ ગુજરાતની અંદર સીએમ સાહેબ અને શિક્ષણ મંત્રી અને ખેલ મંત્રી હર્ષ સંઘવી સાહેબ બધા જ મોટા મોટા તાયફા કરે છે અને જ્યારે રમશે ગુજરાત જીતશે ગુજરાતના નારા સાથે એ બધું કહે છે. જ્યારે શાળાની અંદર જ્યારે પ્રાથમિક ધોરણમાં જો કાયમિક vyayam શિક્ષક જ નહીં હોય તો આગળ જઈ અને આ રમતનું મહત્ત્વ શું છે એ ખ્યાલ કોઈ ખબર નહીં પડે. 2030ની અંદર આ vyayam શિક્ષકની ભરતી જો નહીં હોય તો અત્યારે હાલ કોમનવેલ્થ 2030ની અંદર આર્યા લાવી રહ્યા છે, એમને મંજૂરી આપી. જ્યારે એની પરફોર્મન્સ સારું થાય તો પછી 2036ની અંદર ઓલિમ્પિક એ રમાડવાની વાત કરે છે. જ્યારે vyayam શિક્ષક જ પ્રાથમિકમાં નહીં હોય તો vyayam આ કોમનવેલ્થને, એશિયન ગેમ્સને, ઓલિમ્પિક એ કઈ રીતે રમાડી શકશે? જ્યારે મોટા મોટા સ્વર્ણિમ સંકુલો બનાવે છે vyayam સંકુલના સ્પોર્ટના, તો એ બધી આ vyayam શિક્ષક નહીં હોય તો કઈ રીતે બનાવશે? તો અમારી એક જ માગણી છે સીએમ સાહેબને અને સરકાર, ગુજરાત સરકારને એક જ કે બે હાથ જોડીને અમે વિનંતી કરીએ છીએ કે આ 17 17 દિવસથી અમે તમારી આગળ માગણી કરીએ છીએ, તો અમારી vyayam શિક્ષકની માગણી બે હાથ જોડી અને કાયમી vyayam શિક્ષકની ભરતી કરે એવી આ દાદાને અમે પ્રાર્થના કરીએ છીએ બે હાથ જોડીને.
15-17 દિવસ થઈ ગયા, શાંતિથી આંદોલનની શરૂઆત થઈ હતી. સત્યાગ્રહ છાવણી એટલે જ છે કે શાંતિથી ત્યાં તમે તમારા મુદ્દા મૂકી શકો, આંદોલન કરી શકો. આંદોલન એવા કયા રૂખ પર આવે છે કે એવું તો શું થાય છે કે પોલીસે આ વર્તન કરવું પડે છે અને પોલીસે આવી રીતના અટકાયત કરવી પડે છે? vyayam શિક્ષકો એવું શું કરી રહ્યા છે આંદોલનમાં કે પોલીસ ઉગ્ર થઈ જાય છે?
અમે આંદોલનમાં ખાલી શાંતિથી અમે સરકારની રજૂઆત જ કરીએ છીએ. આજે અમારે ક્યારે આંદોલનમાં ઉગ્ર બનવું પડે છે? જ્યારે 15 દિવસ થયા આજે, તો પણ સરકાર અમારું કંઈ જવાબ આપતી નથી. એટલા માટે અમારે આજે સચિવાલય સુધી અમારે પહોંચવું પડે છે. અમારે સરકારને એટલું જ કહેવું છે કે 1થી 8ની અંદર પ્રાથમિક શાળાની અંદર vyayam શિક્ષકની ભરતી કરે કાયમી ધોરણે. બસ, નહીં કરે તો જે રીતે અમે આ ગાંધીનગર અહીંયા આવ્યા છીએ એ રીતે અમારું આંદોલન હજી પણ ચાલુ રહેશે, યથાવત રહેશે.
નહીં કરે તો? આજે કેટલા લોકોને અટકાયત કરવામાં આવી?
આજે લગભગ 500-600 જણાને અટકાયત કરવામાં આવી છે અને બીજા અમે 500-600 જણા હજી બહાર છીએ અમે હજી.
700 જણા.
અચ્છા, તો પછી આગળનો પ્લાન શું છે? કેવી રીતના વિરોધ કરશો આટલી રીતના, આવી રીતના અટકાયત થશે તો?
જ્યાં સુધી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે ગાંધીનગર છોડવા નથી. અમે પોલીસને પણ નમ્ર વિનંતી કરીએ, તમે તો તમારું કામ કરો, અમે અમારું કામ કરશું. અમે તો એટલા માટે કહીએ છીએ કે મોદી સાહેબે પોતે નવી શિક્ષણ નીતિની ચર્ચામાં એમને પોતે કીધું કે ખેલકૂદ ખાલી એક રમતના મેદાનની વસ્તુ નથી, એ એક ક્લાસરૂમમાં શિક્ષણની વસ્તુ છે. નવી શિક્ષણ નીતિમાં પણ મોદી સાહેબે પોતે કીધું કે vyayam એ ફરજિયાત છે. એ બાળકને જ્યાં સુધી vyayam નહીં મળે, અત્યારે હમણાં મન કી બાતમાં પણ કીધું ભાઈ યોગ અને પ્રાણાયામ અને vyayam નહીં કરો તો તમારે કોઈ વસ્તુ થવાની નથી. આજે જે પ્રશ્નો બની રહ્યા છે, તમે પેલા બ્લેડ મારી છોકરાઓના, તમે ન્યૂઝમાં જોયું છે અમરેલીમાં છોકરાઓ કેમ બ્લેડ મારી? કારણ કે એ લોકો ડિસિપ્લિન નથી. બીજી વસ્તુ કે એ લોકો રમતના મેદાનમાં નથી જતા, એ લોકો મોબાઈલમાં મચડે છે. હવે મોબાઈલમાં મચડે છે એટલે મગજ એમનું મોબાઈલ જેવું થઈ જાય. મોબાઈલમાં જે ટાસ્ક આપવામાં આવે એની જગ્યાએ એ બાળક જો રમતના મેદાનમાં જશે તો એનો ઉદ્ધાર થશે, આગળ એનો ઉદ્ધાર થશે. મેં તો એટલું જ કહું છું કે મોદી સાહેબ પોતે કહેતા હોય કે ભાઈ આ નવી શિક્ષણ નીતિમાં આ શિક્ષણનો ભાગ છે એક vyayam, તો આ ગુજરાત સરકાર કેમ નથી સ્વીકારતી? ગુજરાત સરકાર મોદી સાહેબની તો મોટી નથી ને. મોદી સાહેબ નથી, મોદી સાહેબે જો આવું કહેતા હોય કે રમત ગમત એ એક વિષય છે, ખાલી ખેલકૂદનું મેદાનનું ખાલી નથી, તો આ ગુજરાત સરકાર કેમ નથી સાંભળતું?
ઓકે, મહિલાઓ પણ છે, એમની સાથે પણ વાત કરીએ, કારણ કે આંદોલનનો સમય હોય ત્યારે મહિલાઓએ ખૂબ મજબૂત રહેવું પડતું હોય છે. પરિવારને ઘરે મૂકીને આવ્યા હોય, અહીંયા જે રીતનું પોલીસ સાથે ઘર્ષણ થાય, બહુ જ બધા ડર હોય છે મહિલાઓને. એ બધા ડરની વચ્ચે પણ મહિલાઓ અડગ થઈને ઊભી છે આજે.
પહેલાં તો મારી વિનંતી કે અમને આ સેટ પરીક્ષા લેવામાં આવી છે, એ કાયમી ધોરણે લેવામાં આવી છે, તો અમને શું કહેવાય, માન્ય પરીક્ષાને માન્ય ગણીને અમને કાયમી vyayam શિક્ષકની ભરતી કરે અમારી. અમે અમારા ઘરને ઘણું બધું કોમ્પ્રોમાઇઝ કરીને આવીએ છીએ. અમને ઘણી તકલીફો પડે છે ઘરેથી આવવામાં. પણ અમારી બસ આ એક જ વિનંતી છે, સેટ પરીક્ષા માન્ય ગણીને અમને કાયમી vyayam શિક્ષકની ભરતી કરે.
અચ્છા, તમે ક્યાંથી આવ્યા છો બેન?
હિંમતનગરથી.
અને તમે બધા?
ગાંધીનગર.
હિંમતનગર.
અચ્છા, ગાંધીનગર ને હિંમતનગરના છો. અચ્છા, તો ડર લાગે અહીંયા આવો ત્યારે કે અટકાયત થઈ જશે, પોલીસ ઢસડીને લઈ જશે કે કંઈ કરશે તો?
ના, કંઈ ડર નહીં લાગે.
ના.
ના.
અચ્છા, અને પરિવાર જોડે સંઘર્ષ થાય? પરિવાર એવું કહે કે ત્યાં ઢસડાવા જવું એની કરતાં તો નોકરી નથી લેવી એ સારું?
એવું કહેતા હોય તો અમે 17 દિવસથી ગાંધીનગરમાં આવીએ છીએ, આવતા જ ના હોત, ઘરે જ બેસી રહો.
15 દિવસથી અમે કન્ટિન્યુ આવીએ છીએ ગાંધીનગર. છેલ્લા 15 દિવસથી અમારી આ 17મો દિવસ છે, તો અમારી માંગ કોઈ સાંભળવા તૈયાર નથી. તો અમારી બસ સરકારને નમ્ર વિનંતી કે કાયમી ભરતી કરો vyayam શિક્ષકની.
અચ્છા, ઘરમાંથી જ્યારે કોઈ સરકારી નોકરી માટે એવું એમની ઈચ્છા હોય કે સરકારી નોકરી મળે, મહિલાને પહેલાં ભણાવે, બધું કરે, પછી લગ્ન થાય અને બહુ જ બધા સંઘર્ષ એમના ભાગે આવતા હોય છે. પણ એક પરીક્ષાઓ આપ્યા પછી પણ સરકારી નોકરી ન મળે અને જ્યારે તમારે રસ્તા પર આવવું પડે અને 15-15 દિવસ સુધી તમે ઘરે પણ ના જઈ શકો અને એવી પરિસ્થિતિ કેમ થાય? સરકારી નોકરી લેવી એટલી અઘરી થઈ ગઈ છે અને માણસ પછી કંટાળી જાય કે ભાઈ હવે આંદોલન કરવું એના કરતાં તો નોકરી નથી લેવી.
ના, અમે નહીં કંટાળી જઈએ. જ્યાં સુધી અમને કાયમી ભરતી નહીં કરે સરકાર ત્યાં સુધી ગાંધીનગર નહીં છોડીએ.
એટલે બધા જ લોકો જે અહીંયા આવ્યા છે બધાની એક જ માંગ છે, આરોગ્ય કર્મચારીઓ હોય કે પછી વ્યાયામના શિક્ષકો હોય, 15-17 દિવસથી સતત રોજ આંદોલન કરે છે, સતત રોજ વિરોધ પ્રદર્શન કરે છે, અલગ અલગ રીતના વિરોધ પ્રદર્શન કરવાનો પ્રયાસ કર્યો, ક્યારેક કસરત કરીને કરે છે, ક્યારેક યોગા કરીને કરે છે, પણ ખબર નહીં અમુક વાર એવું થાય કે આપણને આપણે સત્તાના એ પડાવ પર આવીએ કે આપણને બીજા કોઈ માણસ દેખાય નહીં. ન્યાય માટે ગાંધીનગરમાં જ્યારે લોકો આવે છે ત્યારે એમને શોખ નથી થતો ગાંધીનગરમાં આવવાનો, એમની ઈચ્છા નથી થતી કે એ 15-15 17-17 દિવસ સુધી પોતાના ઘર પરિવારને મૂકી અને અહીંયા રસ્તા વચ્ચે રખડે. આજે ગાંધીનગરના કોઈ પણ રસ્તા પર જશો તો તમને આવા અનેક લોકો દેખાશે, કારણ કે એ લોકોને ડર છે કે પહેલાં તો પોલીસ અટકાયત કરી દેશે, અટકાયત કરીને ક્યાં મૂકશે એ ખબર નથી, એટલે બધા છૂટા છૂટા ફરી રહ્યા છે. જેટલા લોકોની અટકાયત થઈ ગઈ છે, એટલે 500 જેટલા લોકોની અટકાયત થઈ ગઈ છે, એ બધાનું શું થશે એ પણ પ્રશ્ન છે. આંદોલન પોતાની રીતના 15 દિવસથી ચાલી રહ્યું છે, હજુ સુધી સંવાદ નથી થયો, એ લોકોની માંગ સાંભળવામાં પણ નથી આવી. જો સંવાદ થઈ જાય તો વચ્ચેનો કંઈક ઉકેલ આવે, પણ એ સંવાદ થતો જ નથી ક્યારે, અને એટલે જ આંદોલન પછી આ રૂપ લે છે.